ડુગુ, બાના જોડે આઈ જા.
અહીંયા બતાવું. લાય પહેરાવું.
બાના જોડે આઈ જા.
લાય.
આ પણ હુઈ જાય છે શાંતિથી.
લાય એમ ચેલો પહેરાવું.
અને જો
અને ચેલો આય.
આયા.
પણ હું સા કોમ શું કરીએ?
આવું કરો છો?
આ બધું અમારા દીપુનું છે. તો મારા દીપુનું વસ્તુ કેવું લાગ્યું એ મને કમેન્ટ કરીને જણાવજો. ભૂરીનું તો સારું જ છે, પણ મારા દીપુનું એ લાવ્યો છે.
Na festa do fim de semana vai me parar.
આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા ઘણા દિવસો પછી આપણે ઇન્ટ્રો આપ્યો છે. તો જો આપણા ગણપતિ બાપા બહારનું વાતાવરણ જ્યુસ આજે સુરત દાદા ઔષધિ કઈ છે. અને હવ જો હવે જઈએ અંદર, કોઈક નાસ્તો બનાવે તો નાસ્તો શું બનાવે છે જોઈએ. આવો બાબા, એનું વાકી દો, ખુલ્લું રહ્યા તો
હા, આપી દે.
ઠંડી લાગે છે. જો જો આપણો નાસ્તો. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં હશો. તો ચાલો ચા નાસ્તો કરવા માટે આપણે બનાવી દીધું.
પપ્પા, જય માતા જય માતાજી. હું બનાવ્યું છે?
સુકા પૌવા.
એ જેવો આવે.
આ દે, બતાવી દે. આવા પૌવા કોણ કોણ બનાવે છે કહીએ બધાના ઘેર.
અરે હા, અને અમારું દૂધ આવી ગયું બોલપીટારું. હો
તું હા કોઈ નહીં, પછી કહું.
હો તો સારું.
આ શર્ટમાં કોઈ ઘોડાય તો એમ કહું છું, તું એ શર્ટ કાઢી નાખ. ખબર નહીં બહુ જ હોડાય છે. તે શર્ટ કાઢી નાખ, મને ચા નહીં પીવાય.
એ નહીં બોલતી યાર.
મને ચા નહીં પીવાય ખરેખર, મને બહુ જ હોડાય તો
મને નહીં ખબર નહીં તો ભાઈ.
હું કાઢી નાખ. ના હોય તો મારે ચા નહીં. સવારની પિતુભાઈએ બ્લોગની શરૂઆત કરી, એના પછી અત્યારે સ્ટાર્ટિંગ કરી છે બ્લોગનું. અને આપણે જઈએ છીએ વલાદ, થોડું કામ છે એના માટે. તો ચલો હવે વલાદ જઈએ. અમારા જંગલ છે, અમારા ઘરની બાજુમાં જે જંગલ છે ને એનું વાતાવરણ છે, લોકેશન બધું. તો બને રહેજો અમારા બ્લોગમાં. આપણે વલાદ જઈને તમને મુલાકાત કરાવીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આપણે આવી ગયા છીએ ગિફ્ટ સિટી. જો ગિફ્ટ સિટી મમ્મી પાછળ બાઈક ચાલુ અને આપણે બાઈક ચલાવીએ.
હજી આપણે આવી ગયા છીએ વલાદ. અને વલાદ આવીને તરત મમ્મીને કોમે લાગી ગયો છે. મમ્મી, શું કામ કરો છો?
પૂરી માસી પાપડની રસમ કરીએ છીએ, પાપડ બનાવીએ છીએ.
એવું?
હવે બધા ભેગો થઈ ભાઈ પેલું કોમ થઈ જાય ને, આ પૂરું થાય એટલે જો વિનુમાસીને પૂછજો કે આ કોની રસમ છે.
પૂરી માસીની તમારા જોનૈયાઓને ખવડાવવાના પાપડ.
પાપડ રસમ નહીં? રાજદીપસિંહ ના, રાજદીપસિંહ ને નહીં?
હા, રાજદીપસિંહને ખવડાવવાના બધા પાપડ તો.
રાજદીપસિંહ.
કેટલા બધા પાપડ છે જો.
તો ખીચું ખાવું હોય તો આવો કહીએ.
અરે કદી મોટું ના ગુલ્લુ.
ના, બહુ મોટા ના હાલા.
પણ જેમ પૂતળું જાય ને એમ જેમ જેમ
એડિંગ.
મોટા બનાવો તો ને અમારે તો શું કોઈ હાલવાનું છે.
બને. હા, પણ આ દસ નહીં પાપડ જ થતો.
ના, આવડો મોટો થાય.
પણ આ તો હુકાય એટલે પપુડી થઈ જાય.
એવું.
તાણ જરા જરા આવડી થઈ જાય પૂરી જેવું.
તો મોટા મોટા જ બનાવતો.
તો જો આપણા ડુગ્ગાએ હાર પહેરે છે. ના ચાવા દક્ષિણ આ કશો વાંધો નહીં. અહીં આય, અહીં નજીક આવીને નાચ થોડો.
નજીક આય, નજીક.
નજીક આઈ જા ડુગ્ગુ, બાના જોડે આઈ જા.
અહીંયા બતાવો. લાય પહેરાવ.
અરે આવડું તો બોલ થઈ ગયું ને.
બાના જોડે આઈ જા.
લાય લાય, એમ ચેલો પહેરાવ.
આ પણ હુઈ ગયા છે શાંતિથી. નાચો.
આમ ચેલો આય.
આયા.
પણ આ હું સા કોમ શું કરીએ?
આવું કરો છો?
લે.
બે વલાદના ઘર બાહેન બેચ કર કર કરો
લે.
હા, રોજ વલાદ નો ઘર, વલાદ નો ઘર,
નહીં બા.
અરે વિડીયો ઉતારે લ્યા.
બીજું હું?
એ આઈસર વચ્ચે આવીને દોર નાચ. આઈ આય.
બહુ લોબો લોબો ના કરતી કે માથું જોજે.
આઠ
જા આમ શેઠું લે. જા બોલાવ. આપાય.
નાચ ના લ્યા.
આ તો ભાઈ
લાય ના.
એ માફી જ કાપો જો.
નાચ દક્ષિણ. આઠ બંકો બંકો.
પગે બંકા હતા તો હોતી બળવત
બંકો બંકો કે.
અલ્યા,
હા.
અમાર દક્ષિણ બંકો એવો આવ્યો હોય અને નાચે છે. એ હા દક્ષિત બંકો
કાંઈ કાંઈ કરો.
જો નાચ હેડ હવે.
હા, મીતુ પણ હમારે ને પણ. હા હા, આવે આવે.
જો આ કટલરી બધું કાઢ્યું છે. આ ગાડીઓ બધું જો.
પછી આ જો
ઓમ ઓમ તો
નહીં.
એ ડોકીમાં નવું નવું હતું.
આ બાજુ પાડજો.
ત્યાં બે
કટલરી સામાન બધો કાઢ્યો હતા.
હાડીઓ નહીં.
આ એમને આગલા દિવસ પહેરી.
અને હજુ તો પેલા સેટમાં આવી
અને હજુ તકન કે હતી નહીં ચિલોડા.
ઊભો રે એટલે એ પણ જોઈ રે, એ પણ જોઈ રે.
આ જોડે આ તો ના તોય
હા.
અલે એ પણ જોઈ રે.
આ તો આમાં છૂટું નહીં, એ સેટમાં પછી.
હા, આઈ રહી, આઈ રહી.
હા હા,
અને તોય બીજી બેસી હતી અને તોય પૂછી પૂછી નથી.
લે
એ પણ જોઈ રે.
કોઈ બધા પહેરવાનું તો નહીં. આ એ પંજાવાળી હતી.
લે લે, લઈ જા, લે
બે શકે. એક જ કેટલા મારી?
લે લે રહ્યો.
મારા પપ્પાએ કરાવી એક લાખ વીસ હજાર.
અને હેરે ચીનો.
ચાંદી લાવ્યો. અત્યારની લાવે મમ્મી, ચાંદી લાવે.
અને હજુ તો વચ્ચે મને ફોન
Hello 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 hello,
તાન તો મારે ચાંદીની લેવી હતી, પણ એ વખત ભાઈ જતો થયો ને એટલે નકર હું લઈ લેતી એ વખત.
આ બધું
પેકિંગ ચાલે છે.
લાઈ હેનલી હાડીઓ ને લાઈ માતાજી.
આ એને આ દસ વખત ફેરતો છે ને તો પેલા
આ રહ્યું.
પેલું મૂકી દે ને, મય આઈ જાય ડબ્બો.
બધું લાઈ લાઈ કરવાનું ગોઠવું ગોઠવું કર.
આપણા જો પેકિંગ થતું હતું ને, એમાં ચોકલેટ ખૂટતી હતી ને, ચોકલેટો લઈને આયા.
હા, એ મૂકું ને.
આ રે જો આ ચોકલેટો.
બરોબર પૈસા.
ખાધી ચોકલેટ? ચોકલેટ આપો. તા ખાવી છે મોલા? કઈ ખાવી? લઈ લે. કઈ લીધી?
ઓમનું હોય એ બાજુ કિનારી છે.
મોસંબી વાળી ખાધી.
મારે વાલી હે.
હા, ખાઈ જા.
એકલી નાખવાની, ચણિયા મૂકવાના હે ને આપણે.
ઓવ.
મમ્મી ના નાખે ને તો ચાલો, બગાડવાની નહીં.
આ પતાઈ ખાધી હતી.
ના નહીં નાખવાની બધું ઉપર
આ પણ ખાતું નહીં ગમતું જલ્દી.
ના, લુગડો બગાડો.
આ બધું બગડશે.
બધું પોચ જાય. આ બધા પોચ જાય.
ભાગલા પાડું છું બધા.
તાર મમ્મીની કોથળી લેવી હોય ને તો આમાં સુટી ફેંકી દેવાની.
તમે તો નહીં લાવતો ગોળ બપોર જેવું ગોળ.
છૂટું લેતો આમાં.
એ એમ તો મમ્મી કે હતા.
વાબરો વાબરો હા.
વાબરા મૂકે ને
જો.
પેલું વાબરું.
તો આપણે આ તો પેકિંગ કરી કરી થાકી જશે. ટાઈમ થઈ ગયો તો છ વાગી જશે કમ્પ્લીટ. અને જો હજુ તો બધું ચાલુ જ છે પેકિંગ કરવાનું. આ પૂરી બાના બટવા આખા બા હોર નંગ લાયા છે બટવા, તો હજુ ઓછા પડશે કે હજુ બીજા લાવવાના મમ્મી. અને ચા નાસ્તો હાલ કર્યો.
પાપડી ચા
હમ અને પીનું બા, પીનું ચમનું છે?
બસ.
શાંતિ ના? ઘરમાં તો કેવું પડ્યું છે. આ હરખું કરો બાપ બધું ઘરમાં. અને અને જો આ આ મારા દીપુનું,
હજુ તો પેકિંગ કરવાનું છે. હજુ તો પેકિંગ કરવાનું.
આ મારા દીપુનું છે,
આ મારી
આ રી મારા દીપુનું છે, આ મારા દીપુનું છે,
પેલી રીંગો પીનો.
આ મારા દીપુનું છે. પછી છે જીઓ જીએ અલે નાના બક્કલ છે જે બીજો.
પેલા એમ હો અને નીચે વાળો લાલ મો.
આમાં છે?
ઓહો.
ના, નહીં પીનું આમાં તો.
હશે હશે.
નહીં નહીં. અને આમાંથી અડધી રીંગો મારા દીપુની, બરોબર? અને
અલે બક્કલ અહીંયા છે.
આઈ રહ્યો.
હા, જો આઈ રહ્યો. પછી આઈ રહ્યું અમારા દીપુનું. તો આટલું બધું અમારા દીપુ માટે મેં લાવ્યો છીએ. જોઈ લે, હું તમને ફરીથી બતાવું હો, આખું જોઈ લેજો.
મારા માટે
આ બધું મારા દીપુનું છે.
એમ થાય એમને એમ.
આ બધું આ મારી દીપુનું. જો આ બધું અમારા દીપુનું છે.
ભૂરી રૂમાલ લાવો ને.
તો મારા દીપુનું વસ્તુ કેવું લાગ્યું એ મને કમેન્ટ કરીને જણાવજો. ભૂરીનું તો સારું જ છે, પણ મારા દીપુનું એ લાવ્યો છે. હજુ તો બીજું ચોક બધું પડી રહ્યું હશે, તો નીકળ્યું નહીં, બધું ખાસું બધું છે એનું તો હજુ નીકળ્યું નહીં. બધું કાઢીશું ને પછી અહીંયા આવશે ને એટલે એને બતાવીશું, એટલે ખુશ ખુશ થઈ જાય. જો આ બે મસ્તીઓ કરો, જેવી મસ્તી કરો તો દીપુ પીનું એ દીપુનું પેલી પીનું આ ભૂરીએ પીનું મારી, બરોબર. અને
ગાય આઈ.
આ આપણી નાની છે, નાની જય માતાજી.
જય માતાજી.
એ જો પેલા બે બેઠા, એ જો બે એમાંથી એકેય બોલાતો
દીપુ માટે બધું લાય મારે હજુ પેલા.
એટલે બોલો ને.
તો તારે હું લાવું? તો તારા પપ્પાને કે મારા છોડીનું હું લાવું
મોજા મોજા તારો લાયો, પછી રૂમાલ લાયો.
એમ નહીં.
મોજા તો મને ગમતા જ નહીં મીરા.
હે મમ્મી, તારે તારા પપ્પાને કહેવાનું, હું મારા છોડીનું લઈને આવી નહીં.
માં તો મારા દાદી લઈ આવી.
હા હા, તે હેડ જવું આપણે સીવડા લુગડો લે હેડ આપણે
હા
થઈ ગઈ ને બા.
હા, એમ ના, હું તો મારા છોડીનું લઈને આવીશું.
તૈયાર. એમને હેડ આપણે બે જઈએ જવું હોય તાર લુગડો સીવડાવો. હા હેડ, હું લઈ જાઉં, જવું હોય તો લે.
હમ તો જો મિતુબેન તેમના નાની લઈને જાય છે.
ટીના ટીનાની જેમ ચોરી કરી તમે. હમ હા હા, એ
હાસ તો આ અમારે ઢબુડીનું છે આ તો બધું નહીં મમ્મી? હમ તો દીપુ કાલ તો વિડીયો જોવું ને એટલે મને કહેજે હો.
પડે દે બે દાડો.
જય માતાજી. હવે આપણે કામ પતી ગયું અને ઘેર જવાની તૈયારી કરી રહ્યા છીએ. અમારા આ શું લઈને ફરું છું ગોર?
બે કિલો ગોળ મોકલાવું.
હા, મોકલાવો બે કિલો ગોળ. હું ભાઈ કંકોત્રી વેકાઈ જી. હમ અને પૂરી બા કચરો વાળા તમે ખાઈ લીધી. શંકુ કાકા તમારે આવવાનું ને અમારે જવાનું, બરોબર ને રોજ?
કાકી જોયો જુડો
તો ગીરા કચરી બેઠે છે બાલી મમ્મી અને અમાર મોલો મોલા ચમનું છે. મીતુભાઈ મફલત બધો જો ફૂમતાઈ જેવું બોધ છે. અમાર ફૂમતાઈ આયા, ફૂમતાઈ
અઠ્યાવીસ હજાર કીધા
શંકુ કે ફૂમતાઈ ને <laughs> જો.
ભયા.
લે હેડો, હવે આપણે જઈએ ઘેર. ઘેર જઈ અને પછી મળીશું. તો આપણે જઈએ છીએ ઘેર અને આવી જઈએ છીએ ગિફ્ટ સિટીના સર્કલે. તો જોઈ લો, આ છે ગિફ્ટ સિટીનું સર્કલ અને મિત્તુભાઈ ચલાવી રહ્યા છે બાઈક અને લાગે છે આપણને ઠંડી, બરોબર ને મિતુભાઈ? નહીં લાગતી, પણ મિતુભાઈ રૂમાલ બાંધી દીધી છે, મફલર બાંધી દીધી છે અને સ્વેટર પહેર્યું છે, ભાઈ ઠંડી લાગતી હશે. અને આપણે તો એટલે ઠંડી તો લાગવાની ને. સાચું ખોટું? હા, તો જોઈ લ્યો. આ પેલા તો મિત્રો આ રસ્તા ઉપર આવીએ તો એવી બીક લાગે, એવી બીક લાગે ને, તો રાત્રે અવાતું નતું ને એની જગ્યાએ અત્યારે તો બધે અજવાળું અજવાળું થઈ ગયું નહીં આપણે. હવે નો ટેન્શન, એકલો આવીએ ને તો બીક જ ના લાગે નહીં. હા, ના રે ના, બીક હોવાની. આપણી જગ્યામાં આપણે બીવાનું હોય, થોડું કોઈ નથી બીવાનું હોય. આપણે રોજ આવવાનું હોય, બરોબર ને? રોજ આવીએ ને રોજ બીવાનું થોડું વાળું હોતું હશે. અમે કોણ મીતુભાઈ બેસીએ અને હવે જઈએ છીએ આપણે ઘેર. તો સીધો ઘેર જઈશું, ઘેર જઈને પછી તમને મુલાકાત કરાવીશું. મીતુભાઈ પપ્પા ઘેર હશે તો, નહીં હોય તો નહીં કરાવીએ કે. મીતુભાઈ પપ્પા તો ઘેર નહીં હોય, પણ મમ્મી હશે એટલે મમ્મીની મુલાકાત કરાવીશું. બને રહેજો અમારા બ્લોગમાં.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.